હેલો મિત્રો, નમસ્કાર. આજે ઘણા ટાઈમ પછી વીડિયો બનાવું છું. થોડાક પર્સનલ પ્રોબ્લેમ્સના કારણે વીડિયો નહોતો બનતો, પણ મેં આજે નક્કી કરી જ લીધું કે જવા દ્યો. વસ્તુમાં એવું હતું કે ઘણા લોકોને વિચાર હોય કે યુટ્યુબમાં વિડીયોઝ બનાવવા, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવવા, આ બધું કોઈ માણસો કરતા હોય પૈસા માટે, કોઈ માણસો કરતા હોય નામ માટે. તો જે વ્યક્તિઓ પૈસા કમાવા માટે વીડિયો બનાવે ને, એના માટે આ વીડિયો છે. તો પહેલાં તો હું મારી જ વાત કરું કે મેં પહેલી મારી ચેનલ જે ચાલુ કરી ને, ત્યારે મારે હજાર સબસ્ક્રાઈબર બે દિવસમાં જ થઈ ગયા હતા. પણ અમે બે ત્રણ જણા થઈને એ ચેનલ ચાલુ કરી હતી, એટલે એ જાજી આયલી નહીં. એનું કારણ છે કે અંદરો અંદર મન દુઃખ હતા થોડાક. પછી મેં બીજી ચેનલ બનાવી, જે આ અત્યારે જેમાં આ વીડિયો આવવાનો છે એ aapa kaan official. તો એમાં એવું છે, હજી એ ચેનલને મારે દોઢ વર્ષ ઉપર થઈ ગયું, પણ તોય હજી એમાં હજાર સબસ્ક્રાઈબર થયા નથી. એનું કારણ છે કે મેં કન્સિસ્ટન્સી નહોતી રાખી, એટલે કે એક ધારા વીડિયો એમાં નાખા નાખ નાખા નાખ આમ ટૂંકમાં નહોતું કર્યું. યુટ્યુબનું એવું કહેવાનું છે કે તમે રેગ્યુલરલી તમે યુટ્યુબમાં વિડીયોઝ નાખ્યા રાખો ને, તો આજ નહીં, પરમદી નહીં, ઓલે દીએ નહીં, એક મહિનામાં નહીં, પણ એક વર્ષમાં તમને સક્સેસ મળે એ સો ટકાની વાત છે. અને તમને એવું હોય કદાચ કે મારી યુટ્યુબની ચેનલ મોનિટાઈઝ થઈ જાય એટલે પૈસા આવા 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 ચાલુ થઈ જાય, ખટારા ભરાય ભરાય પૈસા આવશે, એવું નથી. પછી તમારા વિડીયોઝના વ્યૂ પ્રમાણે હોય. જેમ કે મારે વ્યૂઝ, હમણાં એક મેં ચેનલ બનાવી હતી એની જ વાત કરી લઈ. એ ચેનલમાં કોન્ટેન્ટ મારો પોતાનો નહોતો. એ મારી મોટામાં મોટી ભૂલ કે જે મેં આ કરી હતી. ઘણી મહેનત કરી હતી ચેનલ પાછળ, પણ કોન્ટેન્ટ મારો નહોતો એટલે એ મારું કાંઈ કહેવાય જ નહીં. તો એમાં વસ્તુ એવી બની હતી, એ ચેનલનું નામ મેં રાખ્યું હતું પહેલે અનોખી વાતો. બહુ સોલિડ રિસ્પોન્સ હતો, વીડિયો નાખ્યા ભેરા એ લાખ તો પૂગી જ જતા. પણ પછી એ ચેનલમાં મને લાલચ આવી થોડીક, કે પછી મેં એ ચેનલનું નામ કિશન બ્લોગ્સ કરી નાખ્યું. પછી એમાં હું એ જ ચેનલમાં મોનિટાઈઝ થઈ ગઈ, પૈસા આવવાનું ચાલુ થઈ ગયું તેમાં. પછી મેં કિશન બ્લોગ્સ નામ રાખી દીધું. પછી એમાં હું વ્લોગ નાખવા માંડ્યો. બ્લોગ નાખવા માંડ્યો ને તો એમાં જ્યાં લાખ વ્યૂઝ આવતા હતા ને, ત્યાં મને પચાસ વ્યૂઝ પૂરા નહોતા થતા. બહુ ખરાબ વાત કહેવાય મારા માટે, પણ એવું થયું. ત્યાર પછી એમાં સાઠ ડોલર સુધીની તો અર્નિંગ થઈ ગઈ હતી. સો ડોલર થાય ને પછી આપણામાં જમા થાય. સાઠ ડોલર થયા, બે મહિના થયા એ ચેનલને. પછી થોડાક દી મેં વીડિયો નાખવાનું બંધ કરી દીધું, એટલે યુટ્યુબવાળાને પાછી શંકા ગઈ. એટલે એ લોકો એમાં પાછું ઓલું કર્યું, શું કહેવાય એને, ચેક, ચેક જ કહેવાતું હોય છે, ચેક કર્યું. એટલે એમાંથી નીકળ્યું એવું કે આ ભાઈનો કોન્ટેન્ટ પોતાનો નથી. હું એમાં લોક સાહિત્યની વાર્તાઓ મૂકતો, જે હું ફેસબુકમાંથી લઈ અને યુટ્યુબમાં નાખતો, મારું નહોતું પોતાનું કોન્ટેન્ટ. ચેનલ મારી થઈ ગઈ ડીમોનિટાઈઝ આજ બે દિવસ પહેલાં જ.
એટલે મેં નક્કી કર્યું કે જે વસ્તુ કરવી ને એ આપણી ઓરિજિનલ કરવી, કોકના નામ ઉપર નહીં ચરી ખાવાનું, જે કરો એ ઓરિજિનલ કરો. એટલે મેં આજ ફરીથી વીડિયો બનાવવાનું ચાલુ કર્યું છે. જે મારો અનુભવ છે એ હું નવા ક્રિએટર જે હોય યુટ્યુબની અંદર એને મારી સલાહ આપીશ. જે મારાથી આગળ છે એની સલાહ મારે લેવાની, બરોબર ને? કારણ કે હું બધાને તો સલાહ ના દઈ શકી ને, અને આપણે એટલું બધું આવડતું નથી કાંઈ કે હું કોઈને એમ કહી શકું કે ભાઈ હું તમને શીખડાવીશ. જે લોકો નવા ચાલુ થયા છે, કારણ કે એ સ્ટાર્ટઅપમાં એને મને જે આવડે એ એને આવડતું હોય અથવા મારાથી ઓછું, કારણ કે મારા નવસો ને છત્રીસ સબસ્ક્રાઈબર છે, એ લોકોએ શરૂઆત જીરોથી જ કરી છે. એટલે એવા લોકો માટે છે આ ચેનલ. એટલે હવે દરરોજ હું આમાં વીડિયો, વ્લોગ્સ કે કોઈ પણ રીતે હું તમને શીખવાડવાનો પ્રયત્ન કરીશ કે કઈ રીતે આમાં આગળ વધવું, અને આપણે દરરોજનો એક વીડિયો નાખવાની કન્સિસ્ટન્સી જાળવવાની છે આમાં. એટલે તમારો જે પહેલાં મને સાથ અને સહકાર હતો એવો ને એવો આ વિડીયોમાં અથવા તો મારી ચેનલમાં જરૂરથી આપશો. જય દ્વારકાધીશ.